આ મિત્રો, આમ જો, એ જો ગાંડા જે. ઓય, ઉભો રે, ઓય ઓય ઓય, તને કહું રે. આ મારા હારા પી જાય એટલે ખબર નથી પડતી કે શું કરવાનું એમ. જો તમે એની ચાલ જુઓ, એને ખુદને ખબર નહીં કે શું કરવાનું, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો. આ જો, આ પી ગયો લાગે છે. આ શું, આ રોડ વચ્ચે કોઈ કસરત કરે? મિત્રો, તમે વિચાર જ કરો. હું આમ જાતો તો, ઓલી બાજુ આવતો હતો, આમ ઘરે જતો હતો, પણ સમજ્યા? જો આ વચમાં કસરત, જો વિડીયો બનાવે. આમ જો તમે, આ પી ગયો લાગે. એક દારૂની બોટલ એ પડી લાગે અહીંયા હો. હા જો, ગાંડો થઈ ગયો આ રહ્યો મિત્રો, ગાંડો થઈ ગયો શું? હા મિત્રો, ને આ પણ પી ગયો લાગે હો. જો શકો તમે, બરાબર પી ગયો હે. આ બધા જો જોતા જોતા જાય છે, બરાબર. મને ઉતારવા દો મિત્રો, આ પી બી નથી ગયો ને એમ કહું. જો ગાંડા જેવો તે કસરત કરે. મને જોવા જવા દ્યો, શું હે આ? ગાંડો હે કે પછી બાંડો હે? આ દારૂની બોટલ પડી હો એક, મને એવું હુજે આ કઈક થોડું થોડું દેખાય તો હે દારૂની બોટલ. ઉપર તો રહો, મારે જવું પણ આ મિત્રો ટ્રાફિક એવું હે ને એટલે જવાતું નથી. આ શું દારૂની બોટલ? આ જો, આ ગાંડો થઈ ગયો લાગે મિત્રો, દારૂની બોટલ ઘા કરે. જો આમ જો, આ દારૂની બોટલ ઘા કરે, આ ગાંડો થઈ ગયો મિત્રો. જો તમે, આ પથરા ઘા કરે. હા, ગાંડો થઈ ગયો મિત્રો, દારૂડિયો લાગે હે આ રહ્યો. આમ જો તમે, આ નક્કી દારૂ પી ગયો. આ જો, નક્કી દારૂ પી ગયો મિત્રો. આ આમ જો, આ જાય, આ ક્યાં જાય છે? મને જોવા તો દે. આ હમણાં મને હમણાં બાટલી ઠોકી દે. ક્યાં ગયો? આમ જો, આ રહ્યો એ. હું આમ જતો રહું. ભાગો, ભાગો.
સમજો આ મિત્રો પથરા ઠોકે, આ દારૂડિયો હે. આમ જુઓ તમે મિત્રો, આ ગાંડો થઈ ગયો લાગે. આમ જો, આ મારું બાઈક પડ્યું હોય અહીંયા, બાઈક લઈને વયો ના જાય હો મારું મિત્રો. આવા મિત્રો, આવા દારૂડિયાના હિસાબે ને જ આવું બધું થાય છે. આમ તમે જોવો તો ખરા, મારી સામે બે બાટલીઓ ઘા કરી, માન માન બેચો આમ પથરાવાળી કરી, બરાબર. એ ઓ બાઈક લઈને ભાગે મિત્રો, મારું બાઈક, મારું બાઈક મિત્રો, મારું બાઈક, મારું બાઈક મિત્રો. ઓય ઉભો રહો, ઉભો રહો, ઓય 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 ઓય, ઉભો રહે, ઓય ઓય ઓય, તને કહું રે. આમ જો આ મિત્રો, આ ગાંડો થઈ ગયો હે, બરાબર. આમ જો તમે કરી જો, મારું બાઇક લઈને ભાગતો હતો મિત્રો. આમ જો આ પથરા ઘા કરે છે, બરાબર. તમે જોઈ શકો છો, આ રોડ ઉપર આવો નાવાલિક છે, બરાબર. આ શું કરે? આમ જુઓ મિત્રો, આ જો કસરત કરે અહીંયા. આમ જો કઈ હે આને ભાનમાં હે? એટલે આમ જો મિત્રો, આ રોડ વચ્ચે કરે છે, થોડોક પી ગયો લાગે છે. હમણાં આ ખટારા બટારા આમ ક્યાંક આવી જશે ને તો આપણે ધંધે લાગશું, એટલે આપણે વિડીયો બનાવવો જરૂરી છે. તમે જોઈ શકો છો. આમ જુઓ તમે જાય તો જો, ઓય ભાગો ભાગો મિત્રો, આર્યો યાર ભાઈ. આમ જો આ મિત્રો, આમ જો, એ તારી મને ઉપાડો દો મિત્રો. બોલો, જો આમ જો, ભાંગ તો હો અહીંયા અડવું ન જોઈએ. કઈ કઈ થયું એટલે મારીશ તને, કઈ અડ્યું એટલે મારીશ હો. ઓય તો મિત્રો, કાંઈ વાંધો નહીં, બરાબર. હવે અમે મળશું નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બસ આટલું જ, બરાબર. અરે મિત્રો, વિડીયો બના. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હું જાતો હતો ઘરે, બરાબર, અને બાઇક જો આપણું બાઇક લઈને ઘરે જતો હતો, બાઇક લઈને આપણે ઘરે જતો હતો, પણ અહીંયા એક દારૂડિયો લાગે, પી ગયો લાગે દારૂ, સમજો. એક જુઓ તમે, આમ સામેની સાઈડમાં હે, બરાબર. આમ જુઓ તમે.